પાટણ શહેરમાં સૌથી જૂની શિક્ષણ અને શિક્ષણોત્તર પ્રવૃત્તિઓમાં સતત અગ્રેસર તેમજ શિક્ષણની જ્યોત અવિરત પ્રજ્વલિત કરનાર ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત પાટણની શેઠ એમ એન હાઈસ્કૂલના બાળકોએ આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવી શાળાનું ગૌરવ વધારેલું છે. ચાલુ સાલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર થયું હતું. તેમાં શેઠ એમ એન હાઈસ્કૂલે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પંચાણું પોઈન્ટ તેર ટકા જ્યારે ધોરણ બાર સાયન્સમાં સિત્તેર ટકા પરિણામ મેળવેલ છે. આ શાળાની દીકરી પટેલ પ્રાચી જિગ્નેશભાઈએ બાર સામાન્ય પ્રવાહમાં નવ્વાણું પોઈન્ટ સડસઠ ટકા પીઆર સાથે એ વન ગ્રેડ મેળવી શાળામાં પ્રથમ નંબર મેળવેલ છે. ગુજકેટમાં પટેલ ધ્યાન રાજેશભાઈ એકસો એક પોઈન્ટ પાંચ માર્ક સાથે પ્રથમ અને ઠક્કર મહર્ષ ધનરાજભાઈ સત્તાણું પોઈન્ટ પાંચ માર્ક સાથે શાળામાં દ્વિતીય નંબરે રહ્યા હતા. બાર સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડમાં એક વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં તેર વિદ્યાર્થીઓ આવ્યા છે. ઉત્કૃષ્ટ પરિણામ મેળવવા બદલ શાળાના તમામ વિદ્યાર્થીઓને ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ ડોક્ટર જે કે પટેલ, મંત્રી મનસુખભાઈ પટેલ, આચાર્ય ધનરાજભાઈ ઠક્કર તથા સમગ્ર સંચાલક મંડળ અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓ અને માર્ગદર્શક શિક્ષકોને શુભકામનાઓ સહ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત અમારી શાળા શેઠ એમ એન હાઇસ્કૂલ પાટણના વિદ્યાર્થીઓએ આજે જે પરિણામ જાહેર થયું માધ્યમિક ઉત્તર અને માધ્યમિક બોર્ડનું ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સનું, તેમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. અમારું બાર સામાન્ય પ્રવાહનું પંચાણું પોઈન્ટ તેર ટકા અને બાર સાયન્સનું સિત્તેર ટકા પરિણામ એ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યું છે. અમારી એક દીકરી પટેલ પ્રાચી જિગ્નેશભાઈ કે જેણે એ વન ગ્રેડ મેળવ્યો છે અને ત્રાણું ટકા સાથે ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે, તેને તથા તમામ ઉચ્ચ પરિણામ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સંચાલક મંડળ તેમજ સમગ્ર શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ.